એટલે તારું ઘરનું શું કામ બોલે આમાં ભલે આંભળી છે પણ મારી દીકુડી તો દીકુડી હવે ભાખરી તમે કોઈ કરો આવો એટલે ઈ ઈ બેલ નહિ આવે તમારો ગોપી મૈનો મહિનો ને પણ સખા પુરુષોત્તમ માસ જો દર ત્રણ વર્ષે આવતો હોય વાંધો નથી પણ અમારી ગમે શેરી ગમે નાકા માં જાવ નેકરી ગોપી રૂંભાળા લેતી હોય અને ઈ પુરુષોત્તમ મહિનો આવે ને પ્રભુ એટલે અમારે એસી નેવું નેવું વર્ષનું ડોહિયું ગોપીયું થાય બરોબર ઘરે નડતી હોય નિમા હવે ટેકો આપે બા કે બા કેવો મજા નો મહિનો બા તમે માન તમે આખો મહિનો રેજો બા એક મહિનો તો તમે મંદિરે હજો તો શાંતિ

તો વચ્ચે બેન કરી ભેગી લેતી જાય ત્યાં ઉપર મજા આવશે અને છેલ્લે ઉપર એ કોઈ કોઈ નું નથી રે કોઈ કોઈ નું નથી રે કોઈ તું તારા દીકરા ની હોવ ની થઈ તારું કોઈ થાય અને બેનો સાંભળજો પાછો હવે લગભગ પુરુષોત્તમ મહિનો આવું આવવું છે આ વખતે પુરુષોત્તમ મહિનો આવે ને એટલે કોઈને કરતાલું લઈને ઉપડી નીકળવાનું નથી ખોટા બરાડા પાર્ટીની

વરસાના ગામ જવાનું છે ઓહો અને રાધા ને ગોપી જનો ને તેડી લાવવાના તો ભગવાન એક કામ કરો વરસાના કાગળ લખી દો એટલે રાધા ગોપી જનો ને આપણે વૃંદાવન ની અંદર અને દેવકી ગાલોલ ગામ ની અંદર પાનશરિયા પરિવાર ને આંગણે રાધા ગોપી જનો ને સુંદર મજા નો રાસ રમવા માટે ઉપસ્થિત કરાવી હા પ્રભુ હા બાપુ